જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે અનેક અવનવી કઢી ઘરમાં બનાવતા જ હોઈએ છીએ, જેમ કે પંજાબી કઢી, કાઠિયાવાડી કઢી, સિંધી કઢી, ડબકા કઢી. પણ આજે હું તમારી સાથે જે કઢીની રેસીપી શેર કરવાની છું તે લગભગ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. આ કઢી ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલી સરસ ટેસ્ટી લાગે છે કે એકવાર તમે ઘરમાં બનાવશો તો વારંવાર ઘરમાં બધા આ કઢીની ડિમાન્ડ કરશે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે કઢીનું મિશ્રણ બનાવી લઈશું, જેના માટે બાઉલમાં એક વાટકી જેટલું દહીં લઈ લઈશું. દહીં બહુ ખાટું હોય તેવું નહીં લેવાનું. તેની અંદર એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ, એક નાની ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી હળદર નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. આમાં જરાય લમ્સ ના રહે તે રીતના આને મિક્સ કરવાનું. અને આની અંદર આપણે મીઠું એડ નથી કરવાનું, પહેલાંથી મીઠું નાખવાથી કઢી વઘારતી વખતે ફાટી જાય છે. અને હવે આની અંદર આપણે બે વાટકી જેટલું પાણી નાખી દઈએ. જે વાટકીના માપથી દહીં લીધું હતું તે જ વાટકીના માપથી પાણી લઈ લઈશું. તો આપણું કઢીનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે વઘાર કરીશું. તો સૌથી પહેલાં એક કડાઈની અંદર એક મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલની અંદર એક નાની ચમચી જેટલી રાઈ નાખી દઈએ, સાથે જ એક નાની ચમચી જેટલું જીરું નાખી દઈશું. રાઈ અને જીરું બંને સરસ કકડે એટલે આની અંદર આપણે ચપટી આખી મેથીના દાણા નાખી દઈશું, સાથે જ અડધી ચમચી જેટલી વરિયાળી નાખી દઈશું. વરિયાળી નાખવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી વઘાર બળી ન જાય. તેની સાથે અહીં મેં એક ચપટી હિંગ નાખી દીધી છે, સાથે જ બે લીલા મરચાં, બે લવિંગ અને બે ઇંચ જેટલો ખમણેલો આદુનો ટુકડો આની અંદર એડ કરી દઈશું અને આને થોડીક વાર માટે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી વઘાર બળી ન જાય. જો વઘાર બળી જશે તો કઢીનો ટેસ્ટ સારો નહીં આવે. હવે આપણે જે કઢીનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તે બધું જ આની અંદર એડ કરી દઈએ અને એક વખત આને હલાવીને મિક્સ કરી લઈશું. અને હવે મીડિયમ ફ્લેમ પર જ આમાં ઉભરો આવે ત્યાં સુધી આને થવા દઈએ. તો જો આપણી કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે. લગભગ ઉભરો આવ્યા પછી પણ મેં પાંચેક મિનિટ ઉકળવા દીધી હતી. હવે આની અંદર આઠથી દસ લીમડાના પાન એડ કરી દઈશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને અડધી ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું. આનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. અને સાથે જ પા વાટકી જેટલી અહીં મેં મોળી બુંદી લીધેલી છે તે નાખી દઈએ. તમે બુંદીવાળી કઢી લગભગ પહેલાં ક્યારેય નહીં બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. મેં અહીં મોળી બુંદી લીધી છે, એના બદલે તમે સોલ્ટેડ કે તીખી બુંદી આવે છે તે પણ લઈ શકો છો. તો આને મિક્સ કરીને મીડિયમ ફ્લેમ પર હજી પાંચેક મિનિટ ઉકળવા દઈએ. તો જો પાંચેક મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ આપણી કઢી તૈયાર થઈ ગઈ છે અને કઢીની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ છે, તમે જોઈ શકો છો. તો હવે આની અંદર આપણે એક બીજો વઘાર કરવાનો છે, જેના માટે અહીં મેં બે ચમચી જેટલું ઘી ગરમ કરી લીધું છે. તમે અહીં ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો. આની અંદર બે સૂકા લાલ મરચાં અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દઈશું અને આને તરત જ હલાવીને આની ઉપર રેડી દઈએ. આવી રીતના ઉપરથી વઘાર રેડવાથી ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે અને સાથે આનો કલર પણ સરસ આવી જશે. સાથે જ થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને એક વખત આ વઘારને હલાવીને મિક્સ કરી લઈશું.
તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં અને ટેસ્ટી એવી આપણી બુંદીની કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ કઢીને આપણે સર્વ કરી દઈએ. આ કઢી ભાત સાથે, ખીચડી સાથે તેમજ રોટલા કે રોટલી સાથે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. કદાચ જો તમારે શાક ન બનાવવું હોય તો એમનેમ પણ રોટલી સાથે આ કઢી ખાઈ શકાય છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.